નમસ્કાર મિત્રો, હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. આવો એક નવીન વિચાર ધારા સાથે ખાસ આપના માટે ગુજરાતી લેખન વિચાર વિસ્તાર. પેખી ચલગત પારકી, અમથો અંતર બાળે. પેખી ચલગત પારકી, અમથો અંતર બાળે, કરશે તે ફળ પામશે, કરશે તે ફળ પામશે, તું તારું સંભાળ. આવો વિચાર વિસ્તારને વિસ્તૃત સ્વરૂપમાં આપણે જોઈએ. ઉપરોક્ત પંક્તિઓમાં બીજાઓની નિંદા કરી, અવગણના કરી પોતાના દિલને દુઃખ પહોંચાડવાની કે બાળવાની જરૂર નથી. દુનિયામાં, સમાજમાં વિવિધ પ્રકારના લોકો જોવા મળે છે. દરેક વ્યક્તિનું વર્તન અલગ અલગ હોય છે. કોઈનું વર્તન સારું હોય છે તો કોઈનું વર્તન આપણને ન પણ ગમતું હોય એવું પણ બને. ન ગમતા વર્તનને જોઈને આપણા દિલને દુઃખ થાય એવું શા માટે કરવું? આપણે શા સારું જીવ બાળવો? મિત્રો, આપણા દુખી થવાથી કે જીવને બાળવાથી સામેની વ્યક્તિ સુધરી જવાની નથી. આજના આ સમયમાં દુનિયાની ચિંતા છોડી આપણે આપણું જ સંભાળવું. બીજાની નિંદા કરવાથી, બીજાના અવગુણ ગાવાથી સમાજમાં કોઈ બદલાવ આવવાનો નથી.
ગીતાજીમાં બહુ સરસ કહ્યું છે, જૈસા કર્મ કરેગા વૈસા ફલ દેગા ભગવાન. એક સુંદર સુવિચારમાં પણ સરસ લખ્યું છે, જેવું વાવશો એવું લણશો, જેવું કરશો તેવું પામશો. એક સરસ ઉદાહરણ આપ્યું છે. આંબો વાવશે તેને કેરી મળશે અને બાવળ વાવશે એને કાંટા મળશે. ટૂંકમાં દરેક વ્યક્તિએ પોતાનું કર્તવ્ય પ્રામાણિકપણે નિભાવવું. પહેલા પોતાના વર્તનમાં સુધારો લાવવાની જરૂર છે, એટલે આપોઆપ દુનિયા સુધરેલી દેખાશે. મિત્રો, આપને આ વિચાર વિસ્તાર ખરેખર ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો. આપનો મિત્ર Bhikahbhai Patel. આપનો ખૂબ ખૂબ આભાર.